GTN media network નવા રંગરૂપ સાથે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news. દાહોદ શહેરના ગોદી રોડ વિસ્તારમાં આવેલા મહાવીર નાગર ખાતે એક હજાર આઠ શાંતિનાથ દિગંબર વીસપંથી જૈન મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે અને આગામી સમયમાં મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે, જેના ભાગરૂપે જૈન સમાજના રિવાજ મુજબ શાંતિનાથ ભગવાનની મૂર્તિ આવી પહોંચતા મુનિશ્રી પ્રણુત સાગરજી અને યત્ન સાગરજીના સાનિધ્યમાં શહેરના માર્ગો પર ભવ્ય સામૈયું કરવામાં આવ્યું હતું. પરંપરાગત મુજબ શહેરના દરેક લોકો ભગવાનના દર્શન કરી શકે તે માટે ભગવાન લોકોના દ્વારે પહોંચ્યા હતા. શહેરની શાંતિ અને સુખ સમૃદ્ધિ થાય તેવા ભાવ સાથે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉત્સાહભેર મોટી સંખ્યામાં જૈન સમાજના લોકો સામૈયામાં જોડાયા હતા. નિર્માણાધીન મંદિરના પટાંગણમાં ભજન, ગરબા સહિતના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું.
સૌને જય જિનેન્દ્ર. આજે દાહોદ નગરમાં દિગંબર જૈન જે સમાજ છે એમના તરફથી અહીંયા આગળ ભગવાન ગર્ભમાં આવે એના પહેલાં નવ માસથી જે નગરમાં જે ચર્ચા થાય છે અને જે સુગંધ ફેલાય છે એવી મૂર્તિઓને લઈ અને નગર ભ્રમણ માટે અમે સૌ નીકળ્યા છીએ. આ કાર્યક્રમમાં પરમ શ્રદ્ધેય આચાર્ય ગુરુવર સુનિલ સાગરજી, આચાર્ય ગુરુવર વિમલ સાગરજી, આચાર્ય ગુરુવર વિશુદ્ધ સાગરજી મહારાજના પરમ આશીષ છે અને મુનિદ્વય પ્રણુત સાગરજી અને યત્ન સાગરજી દ્વારા પણ આશીર્વાદ સાથે એમના સાનિધ્યમાં આ કાર્યક્રમ સાનંદ સંપન્ન થવા જઈ રહ્યો છે. મહાવીરનગરમાં શ્રી એક હજાર આઠ શાંતિનાથ દિગંબર જૈન વીસપંથી મંદિર નિર્માણાધીન છે. ટૂંક સમયમાં પ્રાણ પ્રતિષ્ઠાનો મહામહોત્સવ અહીંયા આગળ ઉજવવામાં આવશે. દાહોદ નગરના લોકોને પણ જે જૈન ધર્મની મહિમા કેવી હોય છે અને પ્રાણ પ્રતિષ્ઠા કેવી રીતે થાય છે એની સૂચના અમે આપના માધ્યમથી આપવાની કોશિશ કરીશું. આપ સર્વે આ કાર્યક્રમમાં જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને દિગંબર જૈન સમાજ દાહોદ દ્વારા આપને ખૂબ ખૂબ અભિનંદન. જય જિનેન્દ્ર. શૈલેષ સરૈયા, દાહોદ.